એ રો ઘડીક, રહેવા દો, રહેવા દો, રહેવા દો.
વાદળી અઠશો નહીં
બાપ બીજા નો લે કે ભાઈ મારી વસ્તી તું જે કરી લે કુરબાન છે, જે કરવું એ કરી લે બાપ.
કરો લ્યો, હવે કરો
દર્શન કરો રજા લઈને.
ઓલું નો લાય હારે પાટી.
એ તો એ તો બધું કરશું.
રજા બધા લેવી પડે કઈક વ્યવસ્થિત.
દાદા લીમડો કહેતા હતા.
થવા દો બાપા,
આ બધું કઢાઈ નાખજો.
હા, એ તો
અત્યારે લગીન કોઈ વાયર નો કાપી શકતો.
હવે દાદા બધું
કઈક દાદાની રજા લેવી પડે.
દાદા કે સાંભળો ભાઈ, ગાડી ઉભો રહો, ઘડી સાંભળો.
એ ઘડીક ઉભા રહો.
ઈ કે કોઈ વાડ ને અડી નતું શકતું, અડું નતું શકતું.
એ તો મારું લોહી બાપ, બાકી હાથ નો અડાડે કોઈ કે.
હા, ઈ
એકદમ પરસો ન દેખાતો ને મૂળી મારી પતો ભલા મારા આમ તો વેગર પૂરો નો કહો બાપ.
ક્યાં ગયા?
બાપ તમ તાર આમ કઈ ઉતાવળ એટલે બધા હાથ ચલાવો બાપ.
હા બા,
હા બસ
દાદાને પગે લાગી લો.
થોડું ફોર્યું બોર્યું લાવ્યો હોય તો થોડું
આ ખબર ન હોય ભાઈ.
દાળી થોડુંક લીમડો
હા દાદા, લીમડો લઈ લે દાદા, લીમડો જરા ખાધો હતો હોય તો.
હા, બધું લઈ લો કે મારી વસ્તુ નડે ક્યાં છે?
બાપ તમારો બાપ ઉભો હોય ને તાલી તમને કોઈ વતાવે તો ઉભો બાપ.
તમ તારે કોઈને અત્યાર સુધી સરસ અડ્યું નથી, પણ હવે કરો તમ તારે. ડાળીઓ કાપી નાખો પણ
મારું લોહી તો ભાઈ ગમે એ કરી શકે બાપ, બાકી બાકી કોઈ અડર તો નેતર ખાઈ નાખો નેતર.
હા દાદા,
તમારે સાચું લીમડો
હા
ઠીક હે.
હા
બસ એમ દાદા, આમ ભડાકો હોવો જોઈએ તો વસ્તી આમ કાન પકડી લે કે દાદા તારી ગાય એમ, બરોબર.
માર જો
હવે બાપ જો
બસ
આમાં પરજા દાદા બહુ ખુશી થઈ, ફલાણીયાની પરજા બહુ ખુશી થઈ.
મારી વસ્તી લેર કરાવવું ની જોવો તમે.
દાદા, આવો દાદા,
હજી તો બાપ છે ને લેર કરાવીશ ને એ બાપ આખું મૂળી પંથક જોતું રહી જાય હો
હા બસ
બસ બસ બસ.
કે ભાઈ હે ને પૂરો બેઠો એક પરમારનો.
હા બસ,
આ બેન દીકરીઓ નીકળે ને તોય ત્યાં છે ને અહીંયા પોગે ને શિયણ થઈ જાય હો. અહીંયા હાથ નો અડાડે કોઈ છે ને.
તું બેઠો દાદા અહીંયા કોની તાકાત છે?
હા અને મારી વસ્તી ગમે ત્યાં રહેતી છે ને રાખી નહીં હોય સમજો આ મૂછના દોરા ઉપર હાથ નાખીને કહી દઉં.
ના, ઈ ઈ આ તો રાજી થઈ તો નથી રહેતી હો, ભલે હોય કે ન હોય બાકી.
હા નો રે એ જે કરણોજી રહ્યો ને કરણોજી
હા પણ દાદા, એ તમે ગોતી ગોતી થાક્યા ઘાઘરેટિયા બધું.
બાપી આવશે ને, જે કરણોજી આવશે ને એ આમ તો ચાર ચાંદ લાગી જાય સુડા પંથકમાં લીમડી પંથકમાં.
હા
હા આ લગધીરજી પરમારજી રહ્યા ને મૂલીના એ અમાર પછી ગમે આ રોડ લેજો ચોપડે બારસો ને સાઠ વરા.
હાજી, હે હા,
કેટલા? બારસો ને સાઠ વરા લગધીરજી પરમારના એટલે નો છે.
બારસો સાઠ.
પૂછાઈ લેજો ચોપડે ગમે આ. હા
દાદા તારે તો સતત ભાખો ને આ તારી વસ્તી તો આંધળી છે, ગાંડી ગાંડી ગઈ તારે બધું.
હા
બસ એવું છે. હવે આટલા સમયે તમે જાગૃત થઈને
હું
ત્યાં કીધું હું બધો ઇતિહાસ તને માંડી દે પછી તો તારા પર વિશ્વાસ છે દાદા.
આટલી ઓલી કરી અને તન મન ધનથી આવી છે આ ત્રણ ચાર ગામની.
વિશ્વાસ હોય તો જ આવ્યો ને દાદા, એટલે તને ખબર પડે ને, નકર તો
ચૌદશી આવશે બધા અહીં.
હું તો બાપ હરખથી હરખથી આવશે.
બસ બસ કામ તો મારો દાદો કરે તારે આવે. હે
મારો વસ્ત્ર અત્યારે લગીને જો ને હું રોંઢાળો હતો બાપ.
શું બટા, ગાડી ક્યાં છે તારી?
શાંતિ ના હનુભા, આપણે શાંતિથી સિંદૂર પાના કરી શાંતિથી ઉતાવળ કરવાની નથી.
નકર અહીં એક્ટિવા પડ્યું લઈ જા. ઓય, આ એક્ટિવા ચાવી લઈ જા.
સાફ સફાઈ નું મગાવી લો, સાફ સફાઈ કરી લો, હાર મગાવી લો, શાંતિથી બધું કમ્પ્લીટ કરીને જવાનું છે.
ક્યાં છે બાઈક? પેલા બધું
હા, એમ નહીં, હા સાફ કરે એવું.
હા હમ મૂળી મારું હું મૂળી
હા,
કેટલો સમય થઈ ગયો દાદા અહીં
ગુમાન છે, જાઓ દો.
ઓહો, તારના અહીં આમ જ ટેકે.
કે કે પણ બાપ આ વગર આમ રખડી રખડીને બાપ હું થાય
ચાલુ છે.
હવે બાપા
તો તું તારું સારું ઠેકાણું ગોતી ને દાદા, તને અહીંયા તારી વસ્તી લઈ જશે.
નહીં, મૂળી નહીં મૂકું
હે,
હા ભલે મૂળીમાં પણ અહીંયા હે
નહીં, અહીંયા જ બેસીશ.
જ્યાં મરજી હોય અહીંયા બેહારવાના તમ તારે.
હા, એ તો સવાલ જ નથી.
તમારી ઈચ્છા છે દાદા હાલવાનું અમારે.
તમે જ્યાં કહો ત્યાં મૂળીના ઝાપે મૂળી.
આ ફરતું ગમે કરવું હોય ને તો કરજો, બાકી ઓટો બોટો ન કરજો.
હા હા,
મોટો નહીં.
સાઈડમાં ઓટો કરજો પણ ખાંભીને હે ને
આટલું નો અડવું જોઈએ.
રજભારે ન હલાવો. બાપજી અહીંયા મને આરામ મળ્યો હે ને એવો દુનિયા પર મટે નહીં મળ્યો. આ ઝાલાવા રખડી રખડીને થાય કહો બાપ.
હમો કરવી છે ખાલી આ વાડ છે ને એટલે બે એવું આમ તો હમું કરવી.
એવું
પાળિયાને નો એક રસ ભારે હલાવતા, એક આમ કાંકરી નો હલવી જોઈએ.
હલાવતા નહીં.
પાળિયાને કઈ હલાવવાનું નથી. બાકી તમે ઓટો કરો તો શેઠો બે ટવું બે ટવું શેઠો ઓટો કરવાનો.
બોલો દાદા, બોલો. આમ શેટો કરવું તો હાલે ને, શેટો કીધું દાદાએ.
શેઠો તમ તાર
બારોજી ચોપડે કદાચ નહીં હોય.
હા દાદા,
પાંચ દીકરા નામ જ લખાણા હે ને, પાંચ દીકરા નામ જ લખાણા. રાણીબા નામ છે મારી દીકરી,
હા,
લખી લેજો, રાણીબા નામ છે.
જય હો દાદા.
અને આવો રૂડો પ્રસંગ હોય
હા દાદા,
અને મારી દીકરીને ન ભૂલું બાપ.
હું લખી લો નામ છે ને, રસ્તો છે ને.
સાચું સાચું. રાણીબા,
આગળ મહેશભાઈ આપ્યું.
આગળ બાઈક પાસે છે કાગળ.
એ મહાવીર આમ ગયો, લખી નાખો ને બીજા કાગળ.
કાગળ ને પેન બધું મેં આપ્યું હતું.
રાણીબા.
આ ડાયરી રાખો ને હેઠળ, આ પાકીટ રાખો.
અને કદાચ ન લખ્યું હોય ને તો જેના ખોળિયા ઉતર્યો ને
હા હા, એ તો દાદા
ઈ તો તું તો આ થોડુંક હવે એક હા એમ
એના બાપ બધા બારોજી પાસે પરમાણ લઈ લીધા હે. એના શ્રદ્ધા મારી ઉપર એટલી હતી બાપ.
દાદા વેગડજી દાદા, તમે ભયું કેટલા હતા દાદા? તમે ભયું કેટલા હતા એ તો પેલા જરાક ઇતિહાસ તો કહો તમે.
જે બોલ્યા ને પ્રમાણે બરોબર.
હા,
આપણા
બે ભાઈ
ઓગડજી કાંઈ નહોતું.
હા હા
હા, જે એમને કીધું એ પ્રમાણ મળી ગયું.
હા હા એ તો
હવે હું એવું કઉ છું ને કે બાપા પાસે એવો પિત્તળ નો કઢાવે.
કઈ નથી કીધું દાદા, આ તો એમને મોજ આવે.
ભુવા દાદા,
એ તો એના છોકરા હરખથી આયા છે દાદા.
હરખથી જવાબ દે.
હા દાદા, તમને વિયોમાં લેવો હોય તો ઘડીક વિયોમાં આપે તો જ પડશે તમને.
એમનો ઇતિહાસ દાદા
તમ તાર હમણાં હાંભળો કરજો તમ તાર તમારો સમય પિત્તળ શું કાઢવાનું?
પિત્તળ કાઢવાની વાત નથી.
સોલંકીમાં લગ્ન થયા હો મારા.
તન મન ધનથી આપણને લાયા છે.
સોલંકીમાં લગ્ન થયા
હા.
રાણાજી સોલંકી. હા
હા દાદા, દાદા સાડી બારસો બારસો સાઠ વર્ષ પહેલા તો આ દુનિયામાં શું હોય એમને તો અમારા થયા ઈ જોવાનું.
બાપ, તમને તો ખાલી તમારો બાપ કોણ હતો, તમે કોણ છો, તમે કોઈની વસ્તી હો, એ કહેવા હું આવ્યો.
ઈ જોવાનું.
બાકી તો બાપ તમ તાર મારા ખમા ખમા.
તારે ખમા જોઈએ દાદા.
હા.
બે ભાઈ હતા લખ્યું ને?
બે ભાઈનું નથી આવ્યું.
બે ભાઈ હતા.
કરણજી નહીં, વેગડજી દાદા.
વેગડજી દાદા અને એમને કઈ હતું નહીં કે
ઓગડજી ને નહોતું. રાણીબા.
રાણીબા.
હા.
સોલંકીમાં.
રાણાજી સોલંકી.
રાણાજી સોલંકી.
દાદા, જે ઘાઘરેટી એરિયા કર્ણોજી દાદા ઈ
કર્ણોજી છે ને, એનું સાંભળવું તમારે?
હા, બહુ જોઈશે ને હવે તો.
કર્ણોજી છે ને
સાંભળો ખરી.
ચૌહાણમાં પહેર્યા છે અને ચૌહાણ વાવડીના
હા.
તણસા વાવડી.
તણસા વાવડ ભાવનગર પાસે.
ચૌહાણ છે, પૂછાઈ લેજો. અને એમના દીકરી નામ ભૂલી ગયા.
હવે બોલો એટલે તમને બધાને શ્રદ્ધા બેઠી.
હા.
બાકી સો ટકા ઈ જ હાલે.
કર્ણોજી દાદા કેટલા વરા થયા દાદા? કર્ણોજી દાદા કેટલા વરા થયા ઘાઘરેટિયામાં શહીદ થયા?
બોલી દઉં.
નવસો
નવસો સુડતાલીસ.
કરણજી દાદા નવસો સુડતાલીસ.
દાદા સુડતાલીસ કરોણજી દાદા.
મારી પાસે આવે ને તાર મેં ના પાડી હતી કે મારી પાસે ન આવતા, એ બદલ માફી માંગુ. ભૂલથી માફ.
બાપ તને ઓળખી નથી ગયા તને ઓળખો નતો, તારા બહુ પાડી લીધા કુટુંબે, બહુ કુટુંબે પાડી લીધા. તું છેલ્લે એમાં કંટાળી તને ના પડે. હે, મને ખબર છે બાપ, આ કુટુંબ એમ નોત માને એવું. એમને તો ભડાકો કરવાના થડાકો, અને એ વખતે બાપ સંજોગ ને વેળા નો છે બાપ હોય.
તેથી મોરબી દાદા કેમ નો
સમય સંજોગ
એ બધું હમણાં પૂછ્યું. હજી તો આપણે હજી આપણે ઉતાવળ નથી જેઠભા. હજી દાદાને આમ જો, હજી આકલો કરી જાઓ, મારી વસ્તી હવે જાઓ ત્યાં સુધી આપણે એમને બધું સિંદૂર પાના આ તે બધું
એ બદલ મને માફ માફ
માફ માફ. તને આમ તો ઉની આંચ આવવા દો ને.
હા તે પૂછી લે. હાલો હવે મબ્બા કઈ સાંભળો વડીલ તરીકે.
બાપા, આ તારી વસ્તુ એમ ક્યાં છે કે તારા નિવત શું
કઈ સમય કયા સમય
જોજે બાપા, તું કહીશ ને એ બોટ પાડજે, પણ વિચારીને કહેજે.
સાંભળો, નિવેદનું હાલે છે, સાંભળો એક મિનિટ.
ચૌદશ ને
હા, કાળી ચૌદશ.
કાળી ચૌદશ.
એ તો બરોબર છે.
હા હા બરોબર.
ચૌદશ ખરી. લે બાપા, એક વધાવો હોય, પહેલી ચૌદશ કે બીજી ચૌદશ? બે ચૌદશું આવે.
કાળી ચૌદશ કે છે ને?
કાળી ચૌદશું
એક જ આવે કાળી ચૌદશ.
બે પેલા મારી વાત સાંભળો બાપા, એ તમને જે માન્ય હોય એ તમારે રાખવાનું છે. પેલા ચૌદશ આવે, નોરતા પછી ચૌદશ આવશે.
દિવાળીની ચૌદશ કે છે દાદા? દિવાળીની ચૌદશ ને દિવાળી અગાઉ
કાળી ચૌદશ.
પછી
કાળી ચૌદશ, કાળી ચૌદશ
જે ચૌદશ કે ને એ ચૌદશ.
કાળી ચૌદશ બાપ, કાળી ચૌદશ.
લખી દેજો કાળી ચૌદશ ના નિવેદ બાબત શું દાદા? સાંભળો, બોલો દાદા, નિવેદમાં શું?
હવા શેરના નિવેદ.
ચોખા ને દાદા
ચોખા, ઘી, ગોળ, દેશી ઘી, ગીર ગાયનું.
બાપા, એક થોડુંક પૂછું.
ગીર ગાય
બાપા, પૂરા પૂરા ગુજરાત નથી, પૂરા પૂરા છે.
ગાયનું ઘી હાલે. દાદા
તો અમે એટલું પૂછવા એટલું પૂછવા કે બાપા તારી ખીર કરે કે ચોખા કરે?
બધા નો પૂછો, એક જ પૂછો.
એ ગણવત કરી દે અમને. ચોખા હુરધન ને હોય, આપણા મઢે બેહેરા હોય એને હુરધન કહેવાય છે.
ઘી ગોળ.
અને બાપા તું તો હુરા પૂરા
પૂરા કહેવાય.
ચોખા, ઘી, ગોળ, દૂધ, ગીર ગાયનું કીધું.
દાદા, અત્યારે આ જમાના
આ જમાનામાં ગીર ગાય ક્યાં લેવા દેશી ગાયનું રાખો દાદા.
તો કરી દાદા.
લાવો બાપ, મનમાં હર્ષિત રજા આપે કે ગીર ગાયનું ન હોય તો હાલશે.
હાલો આપ.
તો બાપ ગમે ગાયનું હોય છે ને તો હાલશે.
વેણ જોઈતું છે. વેણ મને કે ને તો તમ તાર ગમે એ દૂધ હાલશે.
બાબા વધાવો છે બાપા, વધાવો તમારે દેવાનો આવે છે, વેણ દેવાનું નથી.
એ તો હસી જ તો લીધો.
વધાવો જો,
એ તો માતા પાસે વેણ લીધું,
એક વધાવો આવે,
વધાવો દઈ દો.
આ માતાનું જ લીધું એમને.
વધાવો આપી દો.
માતાનું દીધું.
લ્યો બાપા, તમે લો.
બોલો શું
વધાવો આપો છો ને, વધાવો જો. હાલો,
વેણ તારે બાદ પાડવું પડશે બાપા. આ વધાવો તું આપ એટલે વેણ બાદ તારે પાડવું પડશે.
એટલે ઘી ના બાબત નું પૂછ્યું એમને.
કેટલાનો છે?
આ ભાંખી દેવું પડશે એમને.
વેણ છે
છે દાદા વધાવો આપ્યો તો આ
ભલે વધાવો છે રહેજો. એ ઘણો જ બુટે
અગિયાર કા તેર થાય, અગિયાર કા તેર થાય બાપ.
વધાવો આપ્યો.
તેર નો વધાવો હોય છે બાપા.
તેર થાય, તેર થાય, તેર
વધાવો હે, વધાવો વધાવો માંગ્યો તો વધાવો જ આવ્યો.
તેર
તેર થાય, તેર.
તેર નો આવે ને, તેર માં ન પડે ફેર.
હા, વધાવો આવી ગયો.
હાલો,
ગમે એ દૂધ હાલશે બાપ, ગમે એ દૂધ હાલશે,
વધાવો માંગ્યો તો વધાવો. ગમે ગાય નું દૂધ હાલશે, ગીર નું એવું નહીં.
ગમે એ દૂધ હાલશે બાપ. મને માગ્યો વધાવો આપ્યો, તેર માગ્યા, તેર આપ્યા મારે.
હા, તેર માં ન પડે.
વધાવો આવ્યો.
બાપ વિશ્રામ કરો બાપ મારે.
બોલો, હવે શાંતિથી પૂછો બધું.
એ
હા, વિશ્રામ કરો.
હા હા હા.
પાણી, હવે પાણી લાવો અને
ઓલું પાથરવાનું લાવો આઈને કોઈ પાથરો.
ઓલો આ લાવો અહીંથી નિમિત્ત.
આ ગાડું લાવો. અહીંયા પાથરો હેઠા. અહીંયા સાયા. આ
હા, રાખો.
આપણે હેઠળ રામસંગ
છે બધા. રામસંગ ઓલી બાજુ
સાયા પથરાય બસ. આ ખાડો છે. બે ત્રણ ઓલું કરી નાખો જાડુ.
લો.
પાણી લેતા આવો. હા, લાયા. આવી ગયું છે. લ્યો દાદા, વિશ્રામમાં આવતા રહો. હાલો, આબુ કરો બધા બે રે.